કે કોઈ ધંધો જ કરો હવે એવું કહે છે.
આ ન કરો એમ.
હા, કે પહેલાં બધું ચલાવતા, ગેરોની
મજૂરી મહેનત કરે.
મજૂરી.
વખતમાં બધા વડીલોની વખત બધું ચલાવતા, પણ અત્યારે તો કોઈ ચાલે એવું નથી ને કોઈ બી ધંધો કરી શકો તમે એમ.
હા,
લાગે.
બરાબર. અને તમે રસોઈ કરતા હોય તો ઉપરથી પણ.
અરે તો એ ઉપર પડે, તપેલામાંય પડી જાય શાકના.
બાપ
છેવટના લોટ બાંધે તો લોટમાંય ગુંદાઈ જાય, તો એ લોટ ફેંકી દેવો પડે અને બીજો બાંધવો પડે.
બાપ રે બાપ.
તો આ મરતા મરતા ઘરના ચોકામાં વળી જઈએ નવા ઘરમાં.
આ હા, ચોકો થાય ને આપણા ઘરમાં જઈએ એમ.
બસ બસ એટલી આશા કરીએ, છોકરા તો રહેશે ને.
મહેલો ને વાસી ગરીબી સુજાને, દુખિયાના દુઃખ તો સુખિયા સુજાને, દુખિયાના દુઃખ તો સુખિયા સુજાને.
એટલે હમ
હું તમને કહું, એવું કહે છે કે રાવણ છે ને, એણે ભગવાન શિવને પ્રસન્ન કરવા હતા અને એ તપ કરી રહ્યો હતો અને એ એના તપથી ભગવાન શિવ પ્રસન્ન નહોતા થઈ રહ્યા. એ બહુ જ આકડો થયો ને એને થયું કે હું શું કરું, એટલે એના હાથની જે છે નસો એ કાઢીને એને આ પ્રકારનું બનાવ્યું અને પછી એ એણે વગાડ્યું એમ, અને ભગવાન એને પ્રસન્ન થયા. આ માન્યતા છે, સાચું ખોટું નથી ખબર, પણ રાવણ હથ્થો એટલે એનું નામ અને રાવણે વગાડ્યો છે એટલે રાવણ હથ્થો એવું કહે છે. તમે વગાડો છો નટુભાઈ? ગામોમાં જાઓ છો?
જઈએ છે.
કેવું કહે છે ગામ લોકો અત્યારે?
ગામ લોકો તો અત્યારે તો સાંભળવા તૈયાર જ નથી.
નથી એમ, પણ બહુ જ કર્ણપ્રિય છે.
ના.
હું કહું છું કે આ કલાકારોને પણ પ્રમોટ કરવા જોઈએ. આજે આપણે બર્થડે પાર્ટીઓ કરીએ ને, જન્મદિવસની ઉજવણી, ત્યારે ખાસ એમને આમંત્રણ આપીને આપણા દીકરા દીકરીનું હાલરડું એમની પાસે ગવડાવવું જોઈએ. આજ મેં મારી દીકરીનું હાલરડું ગવડાવ્યું, થોડુંક તમે સાંભળો.
એ ધન રે ગરીના ધન યાદ આનંદ નો સદાળો, આનંદ ના દારે યાદ યાર બેન નો પાર નો યાદ ગવાય. દાદી માને ગણો વાલો હાલે ડુગવડાવે, લાડક વાયો યારી બેન નો યાલડો યાદ ગવાય. ડિજંગ ડિજંગ ઢોલ તમારા દાદા તો વગડાવે, નોટ્યો ઉપર નોટ્યો તમારા પપ્પા ઘેર ઉડાલે. તાજન બીસ ઢોલો તમારા કાકા તો વેચાવે, લાડુ સરખો દીકરીનું યાલડું ગવડાવે. દાદા તમારા દોરી ખેંચે, દાદી હાલો ગાશે, પપ્પા તમારા દોરી ખેંચે, મમ્મી હાલો ગાય. હાલો લોલો હાલ કિયારા બેન ને હાલો લોલો હાલો હાલા.
એ ગુજરાતી શાળા તમારા દાદાને દાદીમાં ભણાવે, ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ તમારા મમ્મી પપ્પા ભણાવે. ભણીને ગણીને કિયાર બેન તમે ઘણા હોશિયાર થજો, પરીક્ષામાં પેલો નંબર તમારો ગેરવજો. ગોધીનગર જિલ્લાનો જિલ્લા પ્રમુખ થજો, બલુરમાં બેસીને તમે નવી દિલ્હી જજો. નવી રે દિલ્હીનો મોટો વડા પ્રધાન થજો, એવા એવા આશીર્વાદ ભરથડી ના વજો. કરવા વારો કીર્તનના સંતોના આશીર્વાદ. પેલો પેલો પગાર તમારો દાદી દાદાને આપો, પેલો પેલો પગાર તમારો મમ્મી પપ્પાને આપો. પગાર લઈ દાદી દાદો જાત્રા કરવા જશે, હિમાલય પર્વતની જાત્રા દાદી દાદો કર. અમરનાથની જાત્રા તમારો મમ્મી પપ્પા કર. જાત્રાઓ કરી આખું ગોમતો જ મારે, એવો એવો ભાગ્યશાળી કિયારી બેન વજો. માતા રે ઉમિયા રે તમને ઘણો સુખી રાખ, સરસ્વતી માતા તમને સરસ બુદ્ધિ આપ. લોભોના બરિયા બાપા હસતો રમતો રાખ. માતા રે યાર બુદા તમારી સાય નાવો કરે, અરે ખેયા લડુ તમારો દાદા તમારો દાદી માં ગવડાવ. હાલો લો લો હાલ કિયાર બેન ને હાલો લો લો હાલો લો લો હાલ. એ મોમો ના ઘેર જજો, કિયારી બેન મુશાળ ગામ જજો. મોમા તમારા જેન્ટલ મેન્ટલ મોમી કિસ્મત વાળો છે.
મજબૂત છે.
મોમા તમારા લાખો પતિ મોમી પિયર વાળો, બેસવા માટે મર્સિડીઝ ગાડી તમારા મોમા ઘેર લઈ આપશે. એપલના ફોન તમારો મોમી બા તો લાવે, દુબઈના ડિસ્કો ચંપલ મોમી બા પહેરાવે. દસ દસ તો લોના દોરા દાદાને દાદી માં પહેરાવે. મારુતિ મો બેસી તમે અમદાવાદ મો જજો. ભપમ ભપમ એ ભપમ.
ભપમ કરતો તમે અમદાવાદ મોજજો. અમદાવાદના સાહેબ તમને ઘણું ઘણું પૂછે. આવી આવી ભપમ ભપિયો ચોથી તમે લાયો. મોમાં મારા લાખોપતિ ઓડી ગાડી લીયાલી. મુઘો રે મો મેરો મારા મોમાં વગણ લાવે. એ બંગલા રૂપિયા રે જોઈ પારણિયું ના ગઈએ. ભવિષ્ય વાળો દીકરીનું યાલડું આજ ગાયા. માતા રે ઉમિયા તેમને ઘણો સુખી રાખ. બે બે ભાઈઓનો તમે બેન મોટો થજો. બે રે ભાઈઓના બંગલા ગોધીના ઘરમાં થજો. સચ્ચેવા લીલો તમે મોટો બેન થજો. એવા એવા આશીર્વાદ ભરથડી ના વજો. ગોમા રે રાય ગટ ગોમના ભગતો પારણિયું આજ ગાયા. ગામ રે રંગપુરના ભગતો પારણું આજ ગાયા.
કેટલા બધા આશીર્વાદ આ હાલરડાની સાથે એ આપે છે અને આપણું બચ્ચું પણ એ સમજે કે આ આપણી ભવ્ય ધરોહર હતી. જો તમે નહીં એને પ્રમોટ કરો તો એ તો જતી રહેવાની છે, તો આપણે એને પ્રમોટ પણ કરીએ.
પારણિયું ના ગઈએ ભવિષ્ય વાળો દીકરીનું યાલડું આજ ગાયા.
Thank you.
માતા રે ઉમિયા તેમને ઘણો સુખી રાખ. બે બે ભાઈઓનો તમે બેન મોટો થજો. બે રે ભાઈઓના બંગલા ગોધીના ઘરમાં થજો. સત્યવા લીલો તમે મોટો બેન થજો. એવા એવા આશીર્વાદ ભરથડી ના વજો.